નમસ્કાર, live TV today ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સામખીયારી લોહાણા મહાજનવાડી મધ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. ભચાઉ તાલુકાના સામખીયાળી ગામે લોહાણા મહાજન વાડી મધ્યે માતૃસ્પર્શ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, સામખીયાળી લોહાણા મહાજન, ભચાઉ તાલુકા હેલ્થ કચેરીના સંયુક્ત ઉપક્રમે માનવ સેવા અર્થે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રગટયન માતૃસ્પર્શ હોસ્પિટલ પરિવારના ચેરમેન વસંતભાઈ કોડરાણી, તાલુકા હેલ્થ કચેરીના ડોક્ટર સિંહ સાહેબ, સામખીયારી લોહાણા સમાજના પ્રમુખ રમેશભાઈ ઠક્કર, માજી સરપંચ ચનાભાઈ આહિર, ગંભીરસિંહ જાડેજા, ઉપસરપંચ અમીનભાઈ રાયમા, હરિભાઈ હેઠવાડિયા, વજેરામભાઈ મહારાજ, વિપુલભાઈ શાસ્ત્રીજી, ઓસમાણ સૈયદ બાપુ, અબ્દુલભાઈ રાયમા વગેરે અગ્રણીઓના હસ્તે દીપ પ્રગટન કરવામાં આવેલ. આ અંગે વિકાસ રોજગાર મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ. સાથે હોસ્પિટલ પરિવાર દ્વારા સૌ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ અને ખાદી દ્વારા સત્કાર કરવામાં આવેલ. આ પ્રસંગે માતૃસ્પર્શ હોસ્પિટલ પરિવારના ચેરમેન વસંતભાઈ કોડરાણી હોસ્પિટલની સેવા તેમજ રાજ્ય અને કેન્દ્ર સરકારના લોકોની આરોગ્યની સુખાકારી માટે લોકોને વિવિધ આયોજનથી માહિતગાર કરેલ. સાથે આ કેમ્પમાં જેઓને નિદાનમાં સર્જરી કરવા માટે જરૂર જણાય તો રાહત દરે કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ કેમ્પમાં માનવ સેવા અર્થે doctor Santosh Pandey, doctor Vivek Detroja, doctor Namrata Gondaliya, doctor Nishita Detroja, doctor Sunil Kachrola, doctor Arvind, doctor બારડે પોતાની સેવા આપી હતી. આ કેમ્પમાં બસો વીસ લોકોએ આરોગ્યની સેવાનો લાભ લીધો હતો. સાથે માતૃસ્પર્શ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક નિદાન સાથે દવા પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આકાશભાઈ કોડરાણી, ધ્રુવ રાજગોર, ધનસુખભાઈ ઠક્કર, છત્રપાલ સિંહ, પ્રકાશ જોશી, વિપુલ બાવજી, સુરેશભાઈ સાધુ, ભીમભાઈ આહિર, ઈશ્વરભાઈ મહારાજ, વાસુદેવ રાજગોર, ભૂરાભાઈ જાદવ, સુરેશભાઈ ઠક્કર, ભાવેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. આભાર વિધિ ગંભીરસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલ. Kantilal Solanki, live T V today news, Gandhidham.
ખેરીના આંગણે લોહાણા મહાજનવાડીમાં સામખીયાળીમાં માતૃસ્પર્શ હોસ્પિટલના માધ્યમથી સર્વ નિદાન, સર્વ રોગ નિદાનનો કેમ્પ જે રાખેલો છે, જે મને ધ્યાનમાં આવતા સાહેબ ટૂંકા સમયમાં જ આ ત્રીજો કેમ્પ, જેમ કે ઓર્થોપેડિક, ચામડી, જનરલ અને વિવિધ રોગોના ઉપચાર માટે અહીંયા લોકોના સુખાકારી માટે માતૃસ્પર્શના સૌ અધિકારીઓ, ડૉક્ટરશ્રીઓ અને ગામના આગેવાનોના સાથ સહયોગથી જ્યારે આ ગામના આંગણે દુર્ગમ ક્ષેત્રમાં પણ માતૃસ્પર્શ નામની હોસ્પિટલના માધ્યમથી આવા લોકોના સુખાકારી માટે વારંવાર સર્વ રોગ નિદાન કેમ્પ થતા હોય ત્યારે એક નાગરિક નાગરિક તરીકે અને એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે ખૂબ મારી સાધુતા અને પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને જે જે લોકો અહીંયા લાભ લે એમને નિદાન અને ઉપચાર બંને સારી રીતે થાય એવો મને ભરોસો છે. એવા ભાવ સાથે ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ પ્રસન્નતા. જય હિન્દ, જય ભારત, જય ગિરનારી.